હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ભરવાની ઝંઝટ વગર ભરેલા રીંગણનું શાક બનાવીશું, તો તેના માટે નાની સાઇઝના રીંગણ લીધા છે. તો આ રીંગણ નાના છે એટલે મેં બે ભાગમાં આ રીતે કટ કર્યા છે. હવે એક કુકરમાં એક વાટકા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તો આ રીતના ડુંગળી, બટેટા અને રીંગણ લીધા છે. તો કુકરમાં તેલ ગરમ થાય એટલે ડુંગળી અને બટેટા એડ કરીશું. બેથી ત્રણ મિનિટ માટે ડુંગળી બટેટાને કૂક થવા દેવાના છે. બેથી ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે રીંગણ એડ કરવાના છે. તો વચ્ચે વચ્ચે ચમચો હલાવતા જવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને રીંગણ, ડુંગળી અને બટેટાને સરસ બફાઈ જાય અંદરથી ત્યાં સુધી એને ફ્રાય થવા દેવાના છે. તો કુલ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. તો બહાર કાઢી ચપ્પુએથી ચેક કરી લેશું, બટેટું છે એ કાચું નથી ને. તો આ રીતના એંસીથી નેવું ટકા જેવા રીંગણ, ડુંગળી, બટેટા થઈ જાય પછી એને બહાર કાઢી લેશું. તો આ જ કુકરમાં તમાલપત્ર, લાલ મરચું અને રાઈ જીરું એડ કર્યા છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ટામેટાની ગ્રેવી એડ કરી છે. બરાબર મિક્સ કરી લેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. એનાથી શાકનો કલર ખૂબ સરસ આવશે. તો ગાંઠિયા, સિંગ અને તલનો ભૂકો કર્યો છે. તો ત્રણથી ચાર ચમચી જેટલો આપણે આ ભૂકો એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. એક ટુકડો ગોળનો એડ કરીશું. તો આ રીતે ગોળને મેં ભાંગીને એડ કર્યો છે. હવે એક વાટકા જેટલું લીલું લસણ એડ કરીશું અને બે વાટકા જેટલું મેં પાણી એડ કર્યું છે. તો શાકમાં જેવો રસો રાખવો હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું છે અને બરાબર મિક્સ કરી લેશું. તો બે મિનિટ માટે આપણે ઉકળવા દેશું. સ્વાદ અનુસાર મીઠું, થોડો ગરમ મસાલો એડ કરી બરાબર મિક્સ કરી લેશું. બે મિનિટ જેવું થાય એટલે રસો છે ઘાટો થઈ જશે અને ગ્રેવી છે એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ જશે. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે જે આપણે રીંગણ, બટેટા અને ડુંગળી તૈયાર કર્યા છે એડ કરવાના છે. બરાબર મિક્સ કરી લેશું. ઉપર લીલા ધાણા એડ કરીએ તો એકદમ ટેસ્ટ એવું ભરવાની ઝંઝટ વગર ભરેલા રીંગણનું શાક બનીને તૈયાર છે.